Welcome to Chetus Kitchen. આજે આપણે બનાવીશું ગુજરાતીઓનો ફેવરેટ એવો, જે જમવાનો 100 ગણો સ્વાદ વધારી દે તેવો સંભારો બનાવવાના છીએ. તો એના માટે આપણે અહીંયા બે ગાજર ઝીણી કટકીમાં સુધારી લીધા છે, કારણ કે સુધારતા તો બધાને આવડતું હોય, એટલે મેં પહેલાં બધું સુધારી લીધું છે. તો અહીંયા ગાજર સુધારી લીધા છે અને અહીંયા કોબી થોડી લાંબી લાંબી એવી સુધારી લીધી છે, કોબી સુધારેલી છે અને અહીંયા આપણે કેપ્સિકમ આવા ટુકડામાં સુધારી લીધું છે અને અહીંયા ટિંડોળા અને કોઈ ગોલા પણ કહે છે, તો એને લાંબી ચીરુમાં મેં સુધારી લીધા છે. અને અહીંયા આપણે મસાલાની અંદરથી જે મસાલાની જરૂર પડશે એ મસાલો, તેલ અને મીઠું. તો ચાલો ઝડપથી આપણો સંભારો બની જાય એવો સંભારો બનાવી લઈએ. તો અહીંયા આપણે પહેલાં તેલ ઉમેરશું, એક નાના ચમચા જેટલું તેલ ઉમેરશું. તેલને આપણે સરસ ગરમ થવા દેશું. તો અહીંયા મસ્ત એવું તેલ આપણું ગરમ થઈ ગયું છે. એક ચમચી જેટલી રાઈ ઉમેરશું. રાઈને સરસ આપણે ફૂટવા દેવાની છે. અડધી ચમચી જેટલી આપણે હળદર ઉમેરી દઈશું અને આપણે સંભારો એમાં ઉમેરી દેવાનો છે બધો. અને સાથે જ સ્વાદ મુજબ એક ચમચી જેટલું મીઠું ઉમેરશું. બધું સરસ આપણે હલાવી લઈશું. ગુજરાતીઓને સંભારા વગર તો જમવાનું ભાવે જ નહીં, એટલે સંભારો તો જોઈએ. બધું સરસ મિક્સ થઈ ગયા પછી થોડો એવો આપણે એને થવા દેવાનો, એટલે કે પકાવવાનો છે. કાચો પણ નહીં ને પાકો પણ નહીં, એવી રીતે આપણે આને પકાવવાનો એટલે કે ચોળવવાનો છે. આપણે ઢાંકણ ઢાંકીને આપણે એને થવા દેશું. હવે વચ્ચે વચ્ચે આપણે એકથી બે વાર હલાવશું. તો હજી આપણે એને એક જ મિનિટ સુધી થવા દઈશું. જે ઉપરથી વરાળ પડે એટલે કે ઓજે એને ચડવા દેવાનો, ઓજ જે પડતી હોય એમાં જ આપણે એને ચડવા દેવાનો છે. હવે આપણે જોઈ લેશું. તો અહીંયા આપણો કાચો પાકો સંભારો તૈયાર થઈ ગયો છે. એક સર્વિંગ બાઉલની અંદર આપણે સર્વ કરી લઈશું. તો અહીંયા તૈયાર છે કેપ્સિકમ, મરચાં, ગાજર, કોબી અને ટીંડોળાનો સંભારો. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી રેસીપીને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકોનને દબાવતા ભૂલતા નહીં અને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો કે મારી રેસીપી કેવી લાગી. તો આવજો.